સુરતના લિંબાયત મદીના મજિક ખાતે મહેક ફેશન દ્વારા આ વર્ષે પણ મેગા ડ્રોનું આયોજન કરાયું હતું આ ડ્રો ડ્રોમાં ટોટલ એકવીસ જેટલી વસ્તુઓ આપવામાં આવશે લકી વિનર ફોન લકી વિનરને ફોન કરીને જાણ કરવામાં આવશે પૂર્ણા ગામ ખાતે રહેતા ભૂષણ પવારને આ લકી ડ્રોમાં એક્ટિવા ગાડી મળી હતી

આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા જે લોકોના લકી ડ્રોમાં નામ આવ્યું તે લોકોને અલગ અલગ વસ્તુઓ મળી હતી મેક ફેશન દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં પોતાની બ્રાન્ચ જે લોકોએ દિવાળી દરમિયાન બે થી વધુની ખરીદી કરી હતી તે બધા લોકોને લકી ડ્રોની કુપન આપવામાં આવી હતી જ્યારે સુરતમાં પહેલી વખત હશે કે કોઈ કાપડની શોપ પર કાપડ ખરીદે અને ગાડી ટીવી ફ્રીજ એસી જેવી વસ્તુઓ ઇનામમાં લાગી હોય આ પ્રોગ્રામમાં લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું નામ મારું નામ પવાર ભૂષણ રવિભાઈ હું મેં મેક ફેશનમાંથી શોપિંગ કરેલું દિવાળી ટાઈમે બે હજાર રૂપિયાનું એના ગિફ્ટમાં મને એક્ટિવા ફૂલેલ છે હું અને મારા મિત્ર કાયમ મેકમાંથી શોપિંગ કરીએ છીએ કેવું લાગ્યું જ્યારે તમને ફોન આવ્યું કે ભાઈ તમારી બાઈક છે તમને કેવું લાગ્યું એકદમ મને ખરેખર ફીલ નહીં થયું યકીન નહીં થયું કે મારી બાઈક ખુલી હશે પર ફોન આવ્યો મેં મારા ફ્રેન્ડને કીધું મેં કીધું ચાલ જઈએ જોઈએ મારું પૂણા ગામ પૂણા ગામથી લીંબાઈ પણ તમે લેવા આવતો હતો ક્વોલિટી અને રેટ બાદ એકદમ બેસ્ટ છે એ હિસાબે શું કહે બીજા લોકોને ના આવું જોઈએ અને શોપિંગ કરવી જોઈએ એટલે ઈમાનદારી શોપિંગ પણ છે ને ઈમાનદારી ગિફ્ટ પણ આપે છે હા આપે છે આપે છે મને યકીન નહીં હતું પર ફોન આવ્યો અહીંયા આવ્યા પછી ખબર પડી કે લાગી છે મેં એક ફેશન સારું છે મતલબ ભાવ ભાવ ક્વોલિટી ક્વોન્ટિટી બધી જ વસ્તુ વ્યવસ્થિત છે ને રીઝનેબલ પ્રાઇસમાં છે ના ના એવું નથી ને જો આજે એમ પહેર્યું પહેર્યું છે એ પણ એમનું જ છે મને ઓનરનો ફોન આવ્યો કે ભાઈ તમારું એક્ટિવા ખુલેલ છે મને ખરેખર એવું થયું કે કોઈ મજાક કરે છે એટલે મેં ફોન ડિસ્કનેક્ટ કર્યો પછી પાછો બીજી વાર ફોન આવ્યો તો મને કઈ એક્ટિવા લાગેલ છે તો પછી મેં મને કે તમે ખોટું લાગતું હોય તો તમે ઇન્સ્ટા ઉપર લાઈવ ચાલુ છે ત્યાં જો હું ફોલો કરું છું મેં જોયું તો લાઈવ ચાલતું હતું ને ખરેખર લાગેલી છે એટલે હું અહીંયા આવ્યો છું લેવા ને ખરેખર બહુ સારું ફીલ થાય છે અને ઈમાનદારીથી એ લોકો આપે છે ને આપેલી છે મને મારું નામ છે પટેલ મયુદ્દીન જે આપણે મેક મતલબ સોશિયલ મીડિયામાં બહુ અભી ટ્રેન્ડમાં ચાલે છે ને લીંબાયતમાં બી બહુ ઘણા બધા આપણાને જાણે છે ને લીંબાયતમાં આખા સુરતમાં સુરત તો મેં તો બોલું આખા દુનિયામાં આપણું ચર્ચા હર જગ્યા છે તો મારું મતલબ બહુ એ છે ને આપણી છે પાંચ શાખા છે આપણી ઉનપાટામાં બી છે ચોક બજારમાં બી છે કીમમાં બી છે અને આપણે ભરૂચ ને આપણા લિંબાયતમાં બી છે જે આપણી મેન સ્ટોર લીંબાયતમાં છે આપણા ને જે આ વિજેતા ભાઈના છે તો એમને તો ખૂબ ખૂબ આભાર કરું છું અને જે શોપિંગ બી કરી છે એમને બી ખૂબ ખૂબ અભિનંદન કરું છું અને જીનું ઇનામ નથી ખુલ્યું તો નેક્સ્ટ ટાઈમ આપણે આપણે કઈ અલગ કરીશું ને કંઈ તમારું નસીબ લાગશે એના અંદર ને જે આપણે આપણા બાબા સાહેબે કીધું છે બાબુ મેં કે જે ગરીબ છોકરીના અંદર મળ્યું છે તો ઇન્શા અલ્હા આપણે નૅક્સ્ટ ટાઈમ બી મેરેજ નિયમના અંદર આપણે ઇન્શા અલ્હા એના અંદર બી સામેલ થશું કે તમારો સપોર્ટ રહેશે તો અમે સામેલ થશું તો તમારો અમને કેવો મતલબ છે કે તમે ફૂલ અમને સપોર્ટ કરો ને ફૂલ અમને એકદમ એકદમ સારી આપ્યો કે ભાઈ અમે આગળ વધી શકીએ ઇનામ ના અંદર આપણે તો ફર્સ્ટ પ્રાઇઝના અંદર આપણે એક્ટિવા કીધી છે સેકેન્ડના અંદર એસી ટીવી ફ્રિજ એક્ટિવા મતલબ ઘણી બધી મતલબ એકવીસ પ્રોડક્ટ છે એના અંદર બે એસી છે બે કુલર છે બે વોશિંગ મશીન છે મોબાઈલ છે ઘણા બધા ઇનામ છે અંદર આજે જેની ગાડી ખુલી છે ભૂષણ ભૂષણ કરીને છે એ છોકરાનું નામ ભૂષણ પાટીલ કરીને છે તો એ ભાઈ કોલ કર્યો છે હજુ તો ભાઈ આવે છે આવે તો પછી આપણા ઇન્સ્ટાગ્રામ ના અંદર મેક પેશન કરીને આઈડી છે એના અંદર આખું તમને લાઈવ વિડીયો લાઈવ આખું પ્રોગ્રામ દેખાશે તો જેને ભી સામેલ થવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ મેક પેશન ની આઈડી છે એને ફોલો કરજો ને ભાઈ ફૂલ સપોર્ટ કરજો ગુજરાત માં આપડા છે ને એક આપડા સુરતમાં માં છે ત્રણ બ્રાન્ચ છે એક લિંબાયત છે એક ઉનપાટિયામાં છે એક ચોક બજારમાં માં ભી છે ને આપડા આપણે માં ભી છે ને કીમમાં માં ભી છે આપણે તો નક્સ્ટ ટાઈમની અંદર આપણે રમજાન ઈજમાં કરેલું છે રમઝાન ઈજમાં બી બધા બોલો કે સપોર્ટ કર્યું છે આ વખતે દિવાળી તિવાડીના અંદર એકદમ ધમાકા કરવાનો હતો તો ફૂલ ધમાકો કર્યો છે અમારા બધા મહેમાનો બહુ સહાય આપ્યો છે અમને ઉત્સાહી થયું છે કે ભાઈ અમારા બધા મહેમાન અમને સપોર્ટ કર્યો છે તો એમને એમના મારા તરફથી અમારા મેઘપસંદના તરફથી ખૂબ ખૂબ અભિનંદન બોલું છું ને અમારા બધાને ચીફ ગેસ્ટ બધા જેટલા બી મહેમાન આવ્યા છે એમને બૂપ ખૂબ આભાર બોલું છું આજે અહીં નદીના મસ્જિદ ખાતે મહેક ફેશન બુટિક જે અમારે ત્યાં બહુ ફેમસ કપડાંની દુકાન છે તેઓનો વાર્ષિક ઇનામ વિતરણનું એક કાર્યક્રમનું આયોજન હતું એમાં લગભગ એકવીસ ઇનામ લોકોને મળ્યા છે અને એકદમ પારદર્શકતા એમાં કોઈ ચીટિંગ નહી કઈ નહીં જેમ્યુન એકદમ કામ થયું છે અને લોકોને એનો લાભ મળ્યો છે આ આજે પ્રોગ્રામની શરૂઆત મહિના ચાર મહિના પહેલા અને બે હજાર ની ખરીદી પર એક કુપન આ લોકોએ કઈ કસ્ટમરને ને આપે છે અને એક કુકોનો જમા કરીને આજે એનું ઇનામ વિતરણ થયું છે ડ્રો સિસ્ટમથી તે તમામ દર્શકો તમામ જે કસ્ટમરો હતા એમણે સારો લાભ લીધો કુલ કેટલા સભ્યો હતા એકવીસ ઇનામ હતા ટોટલી એમાં ટીવી એસી ફ્રીજ વોશિંગ મશીન પછી પંખા માઇક્રો ઓવન એ ટાઈપના બધા ઇનામો સારા ઇનામો હતા ઘર વપરાશમાં કામ લાગી શકે અને લોકો એને રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકે એવા વસ્તુ હતી અને જેને જરૂરથી એને ઇનામ મળ્યું છે એ અમારા માટે બહુ ખુશીની વાત છે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત